સાબરકાંઠામાં જાદરને અલગ તાલુકો જાહેર ન કરાતા હલ્લાબોલ. 38 ગામના ભાજપના આગેવાનોએ હોબાળો મચાવી રાજીનામા આપી દીધા. કોઈ કાર્યક્રમ નહીં કરવા દઈએ તેવી ધમકી, પ્રવેશ માટે પણ પાબંદી ફરમાવી દીધી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદરને અલગ તાલુકો જાહેર ન કરતા જાદર પંથકના ભાજપના કાર્યકરોએ ધારાસભ્ય રમણ વોરાના નિવાસસ્થાને પહોંચી ભારે હોબાળો મચાવી રાજીનામા કરી દીધા હતા. 6-6 વર્ષથી લોલીપોપ આપતા ધારાસભ્ય સામે રોષ ઠાલવી તમામ 38 ગામોમાં ભાજપ માટે પ્રવેશબંધી ફરમાવી દીધી છે. જાદરના 38 ગામ અને 8 પરાની પ્રજાને તાલુકાના કોઈપણ પ્રકારના કામ માટે ઈડર સુધી લાંબા થવું પડતું હોય છે. જાદરને અલગ તાલુકો બનાવવા માટે માંગ ઊભી થઈ હતી, જેના કારણે જાદર સહિત 38 ગ્રામ પંચાયતો મળીને જાદર વિકાસ સમિતિની રચના બાદ આ સમિતિના નેજા હેઠળ 6 વર્ષ અગાઉ લડતના મંડાણ કર્યા હતા, જેના માટે વિશાળ રેલી અને જાદર બંધ જેવા કાર્યક્રમો આપી કલેક્ટર સહિત સક્ષમ અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આ દરમિયાન લોકોની લાગણીને જોઈને ધારાસભ્ય સુધી રજૂઆત પહોંચતા તેમણે સમર્થન આપી તાલુકા મથક બનાવવા આશ્વાસન આપ્યું હતું. જો કે રાજ્ય સરકાર તરફથી જાહેર થયેલા તાલુકાઓની યાદીમાં ધારાસભ્યોનું આશ્વાસન ઠગારું નીવડતા જાદર પંથકના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. લોકોએ પંથકના આગેવાનોને આ બાબતે સવાલો કરતા સ્થાનિક આગેવાનોની દશા કોઠીમાં મોં સંતાડવા જેવી થઈ ગઈ છે. 70થી વધુ આગેવાનોએ ત્યાં જ રાજીનામાનો પત્ર તૈયાર કરી ઉપસ્થિત તાલુકા ભાજપના પ્રમુખને રાજીનામું આપી દીધું હતું, જેમાં તાલુકા પંચાયતના સદસ્ય વસંત પટેલ અને કિસાન મોરચાના આગેવાન, યુવા મોરચાના આગેવાનો તેમજ જાદર વિકાસ સમિતિના ગિરીશ પટેલ સહિત કાર્યકરોનો સમાવેશ થાય છે. આ આગેવાનોએ જાદર પંથકના ગામોમાં ભાજપનો કોઈ કાર્યક્રમ નહીં થવા દઈએ તેવી ચીમકી આપી ભાજપ માટે પ્રવેશબંધી ફરમાવી દીધી. અહેવાલ દિનેશ નાયક, lokarpan.